ભાવથી આપણે સંઘ નીકળે છે અને શત્રુંજય પહોંચવાનું છે. ભાવ આજે ભાવયાત્રા કરવાની છે એમ કહેવાય છે. ખરેખર એટલો આપણને શત્રુંજય કરીએ એટલો એટલો જબરદસ્ત લાભ મળે છે. કેવું આ પાવન તીર્થ, આજે આ તીર્થને પણ જે નિહારે, જે સ્પર્શના કરે એ બધાનો એક છાપ મહોર છે. બધા જ એ પુણ્યાત્મા, બધા જ ભવિનો આત્મા કહેવાય. તમે શત્રુંજય ગયા, શત્રુંજય તીર્થની સ્પર્શના કરી, પરમાત્માની પૂજા કરી, અર્ચના કરી, તમે આંખેથી નિકાલ્યું એટલે તમારો એક નંબર આવી ગયો, તમારે એક મહોર છાપ લાગી ગઈ. ચેક હોય ને ચેક ઉપર જ્યારે સહી કરી દઈએ એટલે પછી એની કિંમત કેટલી ઘણી વધી જાય. એમ જેમને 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 આ મહાન તીર્થની સ્પર્શના કરી એ બધાને એક મોહર છાપ મળી ગયું, તમને એક લાયસન્સ મળી ગયું. તે બધા કેવા? ફરી એક સાથે બોલો, તમે બધા કેવા? ભવિનો મિનિંગ શું? ભવિ એટલે ક્યારેક ને ક્યારેક એ પોતે ક્યારે ક્યાં મોક્ષમાં તો જવા જ વાળો. ઓહો, ચલો ભાઈ, આપણે લાયસન્સ મળી ગયું, હવે તો પાપ કરવાથી હવે કંઈક બધું કરીએ તો કઈ વાંધો નથી, કારણ કે એક લાયસન્સ મળી ગયું છે. જો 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 ખરેખર એમ કહેવાય છે કે બહુ જ પુણ્ય ઉપાર્જન કરેલું હોય ત્યારે આ શત્રુંજય તીર્થને સ્પર્શના કરવા મળે છે, એને જોઈ શકાય છે. બાકી કેટલા એવા જીવ એવા છે જે જિંદગીની અંદર પહેલી વખત પેલા શત્રુંજય તીર્થને પોતે જતા હતા, પણ કર્મ એટલું બધું ચકચૂર, એટલું જબરદસ્ત પાવરફુલ હતું કે જતા જતા રસ્તાની અંદર કોકને એક્સિડન્ટ થઈ જાય, કોકને કંઈક ને કંઈક થઈ જાય, નિહાળી નથી શકતા. પણ આપણું બધાનું જબરદસ્ત પુણ્ય, તમે બધા જ એક સરસ મજાની આરાધના સાધના કરી અને આપણે એક નક્કી કર્યું છે, રાપર આપણે સંઘ નીકળેલે છે. કેમ કે આપણે આપણે ત્યાં જઈએ અને એવા પાવન તીર્થની અંદર અનંત આત્માઓ જ્યાં સીધા ઉપર આ મોક્ષમાં ગયા છે એની સ્પર્શના કરવાની છે. પણ ગમે તેમ ગમે તેમ ના કરાય. જો અત્યારે આપણે કરીએ છીએ ભાવયાત્રા, ભાવયાત્રાનો જબરદસ્ત પ્રભાવ તો તમને કીધો ભાઈ, તમે ખાલી આવી રીતના સાંભળો ને તો પણ શત્રુંજય તીર્થની યાત્રાનો જબરદસ્ત લાભ મળે. આ જે છે ને તમે સાંભળો ને એનો ઇતિહાસ વગેરે, એ શત્રુંજય કલ્પની અંદર એની અંદર મૂકેલી છે. તમે માત્ર આવી રીતના સાંભળો, કરો, ભાવયાત્રા કરો ને તમને એક યાત્રાનો તમને જબરદસ્ત લાભ મળે છે. તેવી રીતની સરસ મજાની આપણે અહીંયાથી બધાની આંખો બંધ કરજો. સુપા ધજા અમારા બધા જ ભેગા થઈને અમે બધા જ, જેમ આપણા શ્રી સંઘની અંદર બધા બહેનોએ, બધી દીકરીઓએ બધા ભેગા થઈ અને સતની યાત્રા ધજાનો લાભ લીધેલો છે સુભાષના દાદાની, એમ એક કાલ્પનિક આપણે બધા જ ભેગા થઈ અને આપણે છરીપાલિત સંઘ નીકાળી અને શત્રુંજય તીર્થ ઉપર જવું છે. કેમ? આહા હા, કેટલાય પુણ્યાત્માઓ આ કરતા કરતા સરસ મજાનો દિવસ આવે છે. ફાગણ સુદ તેરસનો દિવસ એ આવે છે. એવા પર્વના દિવસે, આવા સરસ મજાના મોટા મોટા દિવસે અને આપણે આપણો સંઘ પહોંચ્યો છે. ક્યાં પહોંચ્યો છે? શત્રુંજય મહાતીર્થની અંદર પહોંચ્યું છે. ભાઈ પહોંચી તો ગયા, પણ પહેલા બધાને એક જબર મારી રૂમ ક્યાં મળશે, મારી ધર્મશાળા ક્યાં છે? પણ તમારા બધાનું જબરદસ્ત પુણ્ય ઉપાર્જન છે. મારી એ જબરદસ્ત તાલા લેવી છે, જોરદાર. હું ભાગી જાઉં, હું પહેલા ફટાફટ ભાગી અને પહોંચી જાઉં, આ તીર્થ ઉપર પહોંચી જાઉં, બધાને કહી શકું હું પહેલો પહોંચ્યો હતો. સંઘની અંદર આખો સંઘ જોડાયો છે, પણ મારે પહેલા જવું છે, મારે પહેલા જવું છે. પણ એમ ખરેખર વાત એવી છે કે તમે એકલા એકલા જાઓ ને, ભલે સંઘની અંદર ગયા પણ એકલા એકલા જાઓ ને તેમાં એટલો લાભ ના મળે. એમ કહેવાય છે કે ખરેખર સાધુ સાધ્વી ભગવંતની સાથે જ્યારે જઈએ ને તેનો લાભ ચાર ગણો ડબલ થઈ જાય છે. તો બધાની ઈચ્છા તો છે, બધા તૈયાર તો થઈ ગયેલા છે. જે ટાઈમે આપણે શત્રુંજય પહોંચવાનું હતું અને જે ટાઈમે આપણે બધા ગુરુ ભગવંતે વાત કરી હતી, કેટલા વાગે આપણી ભાવયાત્રા શરૂ થવાની છે? સાત વાગે આપણે શરૂ થઈ. મહારાજ સાહેબ, અમે ઇન્ડિયામાં જ રહીએ છીએ, એમાંય પાછા અમે તો નહીં, સાડા સાત વાગે શરૂ થઈ છે. હવે સ્વાભાવિક હશે, ભાવયાત્રા કરવી છે, માત્ર ખાલી અહીંયા ઉપર ચડતા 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 નીચે ઉતારતી હોય. પુણ્યાત્માઓએ પરિવારે જે નામ આપ્યા હતા, તમને ખબર છે કયા કયા રાજા હતા? કદાચ વોટ્સઅપની અંદર તમે બધા નામ સાંભળ્યા હતા. આ તીર્થના તેર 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 તેરની સોળ ઉદ્ધારક કરાયેલા છે, એવા રાજાઓ બન્યા છે. વ્યાખ્યાન પૂરું થયું અને પછી અહીંયા મહાત્મા પણ છે, જબરદસ્ત જોશીલા છે. તમારો બધાનો ઉત્સાહ જોઈ અને મહાત્માને પણ કંઈક નવું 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 કરવાનું મન થાય છે. મતલબ કે આપણા શ્રી સંઘની અંદર રહેલા છીએ, પણ કોકને ખ્યાલ ના હોય કે આ શત્રુંજયનો કોણે આ અને એને બધા ઉદ્ધારો બધા કરેલા છે. લાવ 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 એ જે જે પાલનના લાભાર્થી બન્યા છે એ પોતે જ રાજા બને અને એ પોતે રાજા બની આટલું સરસ મજાના પોતે આવે, બેસે, કરે અને એમને યાત્રાનો લાભ મળે. તો એવી રીતના એમને ને એમને જ મહાત્માએ નક્કી કર્યું કે આપણે એ જ પરિવારને આપણે લાભ આપીએ. સવારના બરોબર સાત વાગે આપણે ત્યાંથી આપણે અહીંયા ગુરુ ભગવાનની સાથે જે તૈયાર હતા એમની સાથે અહીંયા આવવાનું થયું છે. હવે તે આપ રાજા બનેલા છો, આ તમને ખબર કે એક એક તીર્થની અંદર આપણા શત્રુંજય એક તીર્થ નહીં, આપ શત્રુંજય તીર્થનો ઉદ્ધાર કરવા માટે આખું બધું ઉદ્ધાર મતલબ જે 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 એની કારીગરી વગેરે જે છે, જ્યાં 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 બધી જરૂરી જે છે એ બધું અલગ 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 રાજાઓએ બધાએ બધા ભેગા થઈ અને એક એક રાજાએ થઈ અને એનો ઉદ્ધાર કરેલો છે. આવો ઉદ્ધાર કરવાનો લાભ એ આપણા શ્રી સંઘના પુણ્યાત્માઓને મળેલો છે. તો આવો સરસ મજાની અગિયાર અગિયાર લાભાર્થી પરિવાર એ એ ખરેખર અમારી કાલે એક મિસ્ટેક થઈ ગઈ હતી. ખરેખર અમારે આ ઉદ્ધાર કર્યા હતા, એ ઉદ્ધારે અત્યારે આપણા શ્રી સંઘની અંદર એ શ્રેષ્ઠી વર્ગોએ સરસ મજાનો સરીપાલિત છરીપાલિત સંઘ કરેલો છે. પણ એ શત્રુંજય તીર્થની અંદર આવા પર્વના આવા મોટા મોટા દિવસે આપણે ત્યાં પહોંચવું છે. ત્યાં પહોંચી તો ગયા, સાત ચોવીસની ધર્મશાળાની અંદર પહોંચ્યા અને સાથે સાથે આપણે એ અગિયાર અગિયાર શ્રી સંઘના આપણે જે દાદા પાસે મારે સરીપાલિત સંઘને લઈને ગયા છે, તો લાવ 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 એ બધાને ભેગા થઈને આપણે યાત્રા કરાવી છે. ઉછાળતો જબરદસ્ત ભાવ છે. આવો જબરદસ્ત ભાવ આવો આપણે બધા જે જે અગિયાર પરિવાર જે છે એ તમામે તમામ પરિવાર પોતે અહીંયા પધારો અને દાદા આદિનાથની આપણે પહેલા અહીંયા ફૂલોનો જબરદસ્ત હાર બધા અગિયાર અગિયાર લાભાર્થી પરિવારની અંદર બધા આવો અહીંયા પાઠ જે છે ત્યાં ધરાવવાનો છે. તો જે નામ તો નથી ખબર ધીરુભાઈ.
જૈનમ જયતી બોલો, જૈનમ જયતી, જૈનમ જયતી, જૈનમ જયતી, જૈનમ જયતી.
જય જય શ્રી.
જય જય શ્રી, જય જય શ્રી.